કરજણ શિનોર પોરના પૂર્વ ધારાસભ્ય અને પૂર્વ જિલ્લા પ્રમુખ સતીશ નિશારીયાનો જન્મદિવસ કાર્યક્રમ યોજાયો. કરજણ શિનોર પોરના પૂર્વ ધારાસભ્ય, કરજણ 147 અને પૂર્વ જિલ્લા પ્રમુખ સતીશભાઈ નિશારીયાના જન્મદિવસ નિમિત્તે વિશાળ શુભેચ્છા કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં પરિવારમાં સાથે સુંદર સંમેલન તેમજ સમર્થક અને ગામવાસીઓ દ્વારા હર્ષોલ્લાસ સાથે શુભેચ્છા પાઠવવામાં આવી. સત્રમાં ઉપસ્થિત રાજ્યના દિગ્ગજ નેતાઓ, સ્થાનિક તાલુકા પંચાયતના આગેવાનો, ગામ પંચાયતના સરપંચો, યુવા કાર્યકરો અને સમાજના પ્રતિનિધિઓએ તેમની કલ્યાણકારી સેવાઓની પ્રશંસા કરી. નિશારિયાના જીવનગાથા અને સમર્પણ વિશે ખાસ માહિતી સાંભળી. તેમણે સમાજ વિકાસ માટે આપેલી અઠવાડિયા અનુભવો અને માર્ગદર્શક વિચારોથી સૌને પ્રેરણા મળી. સ્થાનિક સ્તરે સમાજ સેવા તથા વિકાસ માટે તેમની ભૂમિકા સરાહનીય અને પેઢી માટે માર્ગદર્શક માત્રા છે તે વાત સૌએ માન્ય કરી. આ કાર્યક્રમમાં કેક કાપતા દરમિયાન શુભેચ્છકોએ હેપી બર્થડે સંગીત દ્વારા પણ ઉત્સવનો માહોલ બનાવ્યો. આ પ્રસંગે વહેલી અને વેચાવી શુભેચ્છાઓ સાથે ડિસ્કશન થાય તે રીતે ઉજવણી યથાવત રહી, જે સ્થાનિક સમુદાય માટે એક મહત્વપૂર્ણ દિન બની રહી છે. આવનારા સમયમાં પણ તેમના સાથે દિગ્ગજના આ બિરાદને આશાવાદ અને માર્ગદર્શન મળતું રહેશે તેવી અપેક્ષા વ્યક્ત કરવામાં આવી.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।